ભાવનગરના જેસરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. જેતપુરના ગ્રામ્ય વિસ્તાર પાણી પાણી થઈ ચૂક્યા છે. શાંતિનગર, તાતણિયા અને ઇટિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. કરલા, સરેરા, કોટામોઈ, બિલામાં મુશળધાર વરસાદ છે. બિલા, ઓઈવેજ, રાણપડામાં પણ સતત મુશળધાર વરસાદ છે. છાપરિયાળી, દેપલા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે સતત વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો જેસર પંથકના, જ્યાં મુશળધાર વરસાદને લઈ નદીઓ વહેતી હોય રસ્તા પર તેવા દ્રશ્યો છે. પ્રથમ વરસાદના ભાવનગરના જેસરના આ દ્રશ્યો છે, જ્યાં જળબંબાકારની સ્થિતિ. 7 ઇંચ વરસાદની અંદર આપ જોઈ શકો છો કયા પ્રકારે રસ્તા પરથી નદી વહેતી થઈ છે. જેતપુરના ગ્રામ્ય વિસ્તારો પણ હાલ પાણી પાણી થઈ ચૂક્યા છે. શાંતિનગર, તાતણિયા, ઇટિયામાં પણ ધોધમાર વરસાદ છે. કરલા, સરેરા, કોટામોઈ, બિલામાં પણ મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદથી ખેડૂતોમાં ખુશી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, ભાવનગરમાં ક્યાં કેટલો વરસાદ છે? જેસર પંથક સૌથી વધુ પ્રભાવિત થયું છે, એટલે કે સૌથી વધુ વરસાદ ત્યાં નોંધાયો છે, 7 ઇંચ. હાલમાં ત્યાં શું સ્થિતિ અને ખેડૂતોમાં કેટલી ખુશી?
જી, જણાવી દઉં કે ભાવનગરના ગારિયાધાર અને જેસર પંથકની અંદર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. જો જેસર તાલુકાની વાત કરવામાં આવે તો 7 ઇંચથી વધુ વરસાદ છે તે જેસર તાલુકા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં નોંધાયો છે. અને આ સાથે જ જો ગારિયાધાર પંથકની જો વાત કરવામાં આવે તો અહીં જે આસપાસના જે સમઢિયાળા ગામ છે, સાતપડા છે, ભંડારિયા છે, ડમરાળા છે, ગણેશગઢ છે સહિતના જે ગામડાઓ છે કે જ્યાં અનરાધાર વરસાદ થયો છે, જેના કારણે આજે સમઢિયાળા ગામની અંદર ખેતરોમાં જે પાણી હોય છે તે ઘૂસી જતા ગામની અંદર આફત સર્જાઈ છે. ખેડૂતોએ જે પોતાની મહા મહેનતે જે સાચવેલું અનાજ હોય છે તે પણ પલળી ચૂક્યું છે, જેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આ સાથે જો જેસર તાલુકા પંથકની વાત કરવામાં આવે તો અહીં જે ઈટિયા છે, બીલા છે, અયાવે છે, તાતણિયા છે, કરલા છે સહિતના જે ગ્રામ્ય પંથક છે કે જ્યાં આજે વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. જો કે હાલ પણ વરસાદ છે તે સતત અવિરત વરસી રહ્યો હોવાના કારણે કે હવે ખેડૂતો માટે આ જે વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક સારો સાબિત થઈ રહ્યો છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર લોકોનું જનજીવન પ્રભાવિત થતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
પાર્થ, કયા કયા વિસ્તારો એવા છે જ્યાં ગોઠણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે? રોડ રસ્તા પર અત્યારે પાણી છે?
જો ગારિયાધાર પાલીતાણા હાઈવે રોડની વાત કરવામાં આવે તો ત્યાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. અને આ સાથે ગારિયાધાર પંથકના ગ્રામ્યની વાત કરવામાં આવે તો સાતપડા અને સમઢિયાળા અને ગણેશગઢ આ ગામો એવા છે કે જ્યાં નીચાણવાળા વિસ્તારોની અંદર ગોઠણ સુધી પાણી ભરાઈ ચૂક્યા છે. અને જો જેસર તાલુકાની વાત કરવામાં આવે તો બિલ્લા અને સરેરા આ જે ગામો છે કે જ્યાં અનરાધાર વરસાદ વરસવાના કારણે આજે નીચાણવાળા વિસ્તારો હોય છે કે જ્યાં લોકોનું જનજીવન પ્રભાવિત થયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી પાર્થ, દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે ખેડૂતોના અનાજનો જથ્થો પણ પલળી ચૂક્યો છે, કારણ કે ગામમાં જ જ્યારે ગોઠણ સુધીના પાણી હોય તો લોકોના ઘર સુધી આ પાણી પહોંચી રહ્યા છે. તો તેને લઈને શું અપડેટ છે?
જી, જણાવી દઉં, જ્યારે ખેડૂત હોય છે કે તે પોતે મહા મહેનત કરી અને પોતાનો અનાજ છે તે સાચવતો હોય છે, પરંતુ જે પ્રમાણે આજે વરસાદ અને સાથે કુદરતી આફત પણ કહી શકાય, કારણ કે ગારિયાધારમાં જે પ્રમાણે વરસાદ થયો છે તેના કારણે ગામની અંદર પાણી ઘૂસી ગયા છે, જેના કારણે આજે પાણી છે તેને રોકી શકાતું નથી. પરંતુ જે ગ્રામ્યની અંદર જે રહેણાંક મકાનો આવેલા હોય છે કે જ્યાં ખેડૂતોએ પોતાનો મહામૂલ અનાજ છે તે સાચવ્યું હોય છે, જે પણ પલળી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો આ સમઢિયાળા ગામની અંદર જોવા મળી રહ્યા છે. આ જ પ્રકારે અન્ય જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં ખેડૂતોના ખેતરની અંદર પણ પાણી ભરાયા છે. ખાસ કરીને જે પાલીતાણાના કળમોદર, કોટિયા અને વાવડી ગામના પણ દ્રશ્યો એવા સામે આવ્યા હતા કે જ્યાં ખેડૂતોના ખેતરની અંદરથી પાણી વહી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ગારિયાધારના સમઢિયાળા ગામમાં પણ પાણી ઘૂસી જવાના કારણે ખેડૂતોનું અનાજ પલળી ચૂક્યું છે. તો આ તરફ ઘૂંટણ સુધીના પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. ગારિયા પંથકની સાથોસાથ ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. આ તરફ વહેલી સવારથી ભાવનગર જિલ્લામાં જ્યારે વરસાદ વરસી રહ્યો છે તો સિહોર પાસેનો એક કોઝવે ધોવાઈ ચૂક્યો છે. બુઢાણાથી પાલીતાણા હાઈવેને જોડતો આ કોઝવે છે અને કોઝવેની રેલિંગ જે પાણીના ધસમસતા પ્રવાહની સામે ટકી ન શકી અને તેના કારણે તણાઈ ગઈ, જે દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સિહોરના ટીડીઓ એમમી રાવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાવ સાહેબ, શું સ્થિતિ અત્યારે જિલ્લાભરની જોવામાં આવી રહી છે અને સિહોરના આસપાસના ગ્રામ્ય વિસ્તારોની પણ શું સ્થિતિ છે?
આજે સવારથી સિહોર અને આજુબાજુના ગ્રામ વિસ્તારોમાં વરસાદનું જોર વધારે છે અને પ્રોપર બુટણા અને એની આસપાસનો જે વિસ્તાર છે જ્યાંથી અહીંયા પાણી આવે છે ત્યાં ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી પાણીના જોરના લીધે એની જે રેલિંગ હતી તે તૂટી ગયેલ છે અને ઉપરનું જે પડ હતું જે લગભગ વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યું હતું આરએનબી સ્ટેટ દ્વારા, તે ઉખડી જવાથી એ કોઝવે અત્યારે વાહન વ્યવહાર માટે ઉપયોગમાં લઈ શકાય એવી સ્થિતિમાં નથી. એટલે તાત્કાલિક મેં અને મામલતદાર શ્રી સિહોરે અહીંયા સ્થળ મુલાકાત કરી સ્થિતિનો તાગ મેળવેલો છે અને આરએનબીના જવાબદાર અધિકારીશ્રીઓને જાણ કરી તાત્કાલિક બંને બાજુ સાઇનબોર્ડ મૂકવા માટે અને જેસીબી લાવીને રસ્તો ખુલ્લો કરવા માટે જાણ કરેલ છે અને લગભગ 2 કલાકમાં આ રસ્તો કદાચ ખુલ્લો થઈ જશે, પણ એના ઉપર ખાલી અમે નાના વાહનો ચાલવા માટે પરવાનગી આપવાના છીએ. હેવી વ્હીકલ માટે એક વૈકલ્પિક રસ્તો છે જે બાજુમાંથી જાય છે લવાડા ગામ થઈને, ત્યાંથી એ ઉપયોગ કરવા માટે સ્થાનિક લોકોને અને બધાને જાણ કરવામાં આવેલ છે.
જી, એ પણ જાણવા માંગીશું કે શું હજુ પણ આ પ્રકારે કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ છે અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ કયા પ્રકારની સ્થિતિ છે?
હવે પાણીનો પ્રવાહ થોડો થંભી ગયો છે અને વરસાદ પણ હવે રોકાઈ ગયો છે, એટલે સ્થિતિ હવે ધીરે ધીરે સુધારો પર આવી રહેલી છે. લગભગ હવે આવી સ્થિતિ બનશે નહીં એવો અમને વિશ્વાસ છે.
આસપાસના કયા પ્રકારના કયા ગામો છે કે જ્યાં હજુ પણ પાણી છે ભરાયેલા અથવા તો ત્યાં કોઈ વિકટ સ્થિતિ કે એવા કોઈ સમાચાર?
ના, પાણી ભરાય છે. લવાડા ગામ છે, ટાણા ગામ છે, ત્યાં પાણી ભરાયું છે અને બીજો એક ટાણાથી અગિયારી જે રસ્તો જાય છે તે રસ્તા ઉપર બંને બાજુ દબાણ હોવાથી રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે આખો. ત્યાં પણ અમે મુલાકાત કરેલી છે અને ત્યાં બાજુમાંથી
જી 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 જી
હલો, હા, ત્યાં બાજુમાંથી પાણીનો વેગ નીકાળવા માટે અમે સંબંધિત સત્તાધિકારીશ્રીને એટલે કે પાલિતાણા સબ ડિવિઝનને અમે જાણ કરી છે લેખિતમાં અને ટેલિફોન પર જવાબદાર અધિકારીશ્રીને જાણ કરેલી છે કે તાત્કાલિક તમે આનો ઉપાય કરી રસ્તો ખુલ્લો કરો એટલે પાણીનો પ્રવાહ ઘટે તો પછી લોકો એનો ઉપયોગ કરી શકે.
જી જી જી, અમારી સાથે આપ જોડાયા, માહિતી આપી એ બદલ આપનો આભાર. તો ભાવનગરમાં જે પ્રકારે વરસાદી માહોલ, સમગ્ર જિલ્લાભરમાં મુશળધાર વરસાદ. આ તરફ રોજકી નદીમાં પણ પાણીની ભારે આવક જોવા મળી રહી છે. છાપરિયાળી, તાતણિયા, ટોળ, સલડીમાં સતત વરસાદ છે અને તેના કારણે પાણીની ભારે આવક છે. ભાવનગરનો બગડ ડેમ પણ 80% સુધી ભરાઈ ચૂક્યો છે. તોરણ ગામની આ રોજકી નદી કે જ્યાં સતત નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. કોઝવે પરથી કયા પ્રકારે પાણીનો આ ધસમસતો પ્રવાહ છે તે પસાર થઈ રહ્યો છે, જોઈ શકાય છે. ભાવનગરનો બગડ ડેમ, ત્યાં પણ સતત પાણીની આવક છે. 80% સુધી આ ડેમ ભરાઈ ચૂક્યો છે. તો આ તરફ ભાવનગરમાં ફાયર વિભાગની ગાડી પાણીમાં ફસાઈ. પાલીતાણા ગારિયાધાર રોડ પર ફાયર વિભાગની ગાડી જ્યારે પસાર થઈ રહી હતી, આ દરમિયાન ભારે પાણી ભરાયા હતા, ગાડી ફસાઈ ગઈ. પાલીતાણા ગારિયાધાર હાઈવે પર ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે જ એક હાલ આ ગાડી ફસાઈ ચૂકી છે. અત્યાર સુધીમાં પાલીતાણા તાલુકામાં 6 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે અને હાઈવે પર અનેક વાહન ચાલકો આ પ્રકારે અટવાઈ ચૂક્યા છે. ત્યારે ફાયર વિભાગની પણ એક ગાડી આ જ પ્રકારે અહીં અટવાઈ પડી હતી. એક તરફ હાલ આ ગાડી છે તે ફસાઈ ગઈ હતી અને બીજી અનેક વાહનો એ છે કે જે આ પાણીમાં ફસાઈ ચૂક્યા છે. 6 ઇંચ વરસાદના કારણે ગારિયાધાર પાલીતાણા હાઈવે પર આ પ્રકારની સ્થિતિ છે અને ત્યાં વાહનો પણ અટવાઈ પડ્યા છે. ભાવનગરની બગડ નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. કડમોદરથી વાવડી ગામ વચ્ચેથી પસાર થતી બગડ નદી બે કાંઠે વહેતી જોવા મળી. બગડ નદીનું પાણી કોઝવે પરથી અત્યારે પસાર થઈ રહ્યું છે. બગડ ડેમમાં પણ સતત પાણીની આવક છે, 80% ભરાઈ ચૂક્યો છે. બીજી તરફ ભાવનગરની આ બગડ નદી જે કડમોદરથી વાવડી ગામ વચ્ચેથી પસાર થાય છે અને આ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. નદીના પાણી રસ્તા સુધી પહોંચી ચૂક્યા છે અને કોઝવે પરથી અત્યારે આ પાણી પસાર થઈ રહ્યા છે અને કોઝવે પર પાણી પસાર થવાના કારણે અહીં વાહન વ્યવહાર ચાલુ થઈ શકે તેવી હાલ તો કોઈ પરિસ્થિતિ જોવામાં નથી આવી રહી, પરંતુ જ્યારે પાણી ઓસરશે ત્યારે ફરીવાર કોઝવે ચાલુ થશે. પર હાલમાં આ કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા છે. ભાવનગરના તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ છે. ભૂતિયા, નાની રાજસ્થળી અને મેઢા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. કુંડેલી, જૂની છાપરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. તો તળાજામાં 3 ઇંચ વરસાદથી સતત વરસાદના કારણે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ સતત વરસાદ છે અને તેના કારણે ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી છે. તો નદીઓ પણ સતત બે કાંઠે વહેતી જોવા મળી છે. નદી નાળા, વોકડા પણમાં સતત પાણીની આવક છે.
તો તળાજામાં 3 ઇંચ વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ છે. બજારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. તળાજાના ગ્રામ્ય પંથકોમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે અને વરસાદને લઈને નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો ગામમાં જોવા મળી રહ્યા છે. ભાવનગરના સિહોરની વાત કરીએ, સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકમાં 2 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વરલ, ટાણા, ગુંદાળા, સોનગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ તરફ વરલ ગામની નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. સિહોર પંથકમાં પણ સતત વરસાદ, 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને વરસાદને લઈને વરલ ગામની નદીમાં પૂર આવ્યું છે. દ્રશ્યો વરલ ગામની નદીના છે કે જ્યાં સતત પાણીની આવકના કારણે નદીમાં જાણે કે પૂર આવ્યું હોય એ પ્રકારની સ્થિતિ છે. તો કોઝવે પરથી પણ અત્યારે પાણી પસાર થઈ રહ્યા છે. સતત પાણીનો પ્રવાહ અહીંથી પસાર થઈ રહ્યો છે. ઉપરવાસમાં પણ પાણીના કારણે હાલ નદી છે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે.